જો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ કર્ણ મુક્તેશ્વર મહાદેવ. ચાલો, હું તમને અંદરથી બતાવું. જો ફ્રેન્ડ્સ, નંદી મહારાજના દર્શન કરો પહેલાં તો, અને એમની સાથે કચ્છપના પણ દર્શન કરી શકો છો. તો કોઈ બી મહાદેવના મંદિરમાં આપણે જઈએ તો પહેલાં પહેલાં નંદી મહારાજના દર્શન કરવાના હોય અને પછી એમની સાથે સાથે કાચબાના. અને અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કાર્તિકેય ભગવાનની મૂર્તિ છે, તો દર્શન કરો કાર્તિકેય ભગવાનના, શિવજીના પુત્ર કાર્તિકેય. અને આ સાઈડ તમે જોઈ રહ્યા છો ભગવાન ગણેશની મૂર્તિ પણ છે, તો ગણપતિ દાદાના પણ દર્શન કરો ફ્રેન્ડ્સ. અને જુઓ અહીંયા કર્ણમુક્તેશ્વર મહાદેવ, તમે જોઈ શકો છો મંદિરમાં અત્યારે પૂજા ચાલી રહી છે.
ભગવતી ગંગે ત્રિભુવન ચંદનમ ચંદનમ દિવ્યમ ગંધાર્ય સુમનોહરમ વિલયબલાસુરાદુષ્ટા ચંદનમ પ્રતિગ્રહ્યતામ ભગવતે રુદ્રાય મુક્તેશ્વરાય નમઃ. ગંધમ સમર્પયામિ. ભગવાનને ચોખા વધાવો. વૈ અક્ષતાંત સુરાશિષ્ટા કુંકુમાત્તા સુશોભિતા મયા નિવેદિતા ભક્ત્યા ગ્રહાણમ પરમેશ્વરો ભગવતે રુદ્રાય મુક્તેશ્વરાય નમઃ.
જો મહારાજ અહીંયા પૂજા કરી રહ્યા છે. જય શ્રી
મંદિરની સ્થાપના આ આશરે લગભગ બારસો વર્ષ પહેલાં કરેલી અને જ્યારે અમદાવાદ નહોતું સ્થપાયું એ પહેલાં છસો વર્ષ પૂર્વે, એટલે અત્યારે ટોટલ બારસો વર્ષથી આ મંદિર અહીંયા સ્થાપિત છે. અહીંયા મંદિરની સાથે રાજા કર્ણદેવે કાંકરિયા તળાવ એટલે કર્ણસાગર તળાવ બનાવેલું અને એનું અપભ્રંશ થઈને અત્યારે કાંકરિયા તળાવ તરીકે જાણીતું છે. બાદશાહે પછી એનું રિનોવેશન હોજે પૂરતું કરેલું. મૂળ કાંકરિયા તળાવ રાજા કર્ણદેવે બંધાયેલું. અહીંયા ભક્તો આવે છે. સાંજે બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર દ્વારા મહાપૂજા થાય છે. શ્રાવણ મહિનામાં દરરોજ અહીંયા મહામૃત્યુંજયનો યજ્ઞ થાય છે અને બાકીના મહિનામાં દર સોમવારે બાકીના મહિનામાં દર સોમવારે મહામૃત્યુંજયનો યજ્ઞ થાય છે. અહીંયા ભક્ત જે કોઈ આવે છે એની એની પીડા મહાદેવ હરે છે. પોતે શ્રદ્ધાથી શ્રદ્ધાથી ભક્તિ ભક્તિથી જે કોઈ અહીંયા આવે છે એને એનું પરિપૂર્ણ કાર્ય થાય છે. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે આજે અમાવસ્યા છે, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અને એની સાથે સાથે શનિવાર છે, તો આપણે બધા આજે કર્ણમુક્તેશ્વર મહાદેવમાં દર્શન કરવા આવ્યા છીએ. તો પંચમુખી હનુમાન દાદાના પણ દર્શન કરો, જે શિવના અગિયારમાં રુદ્ર અવતાર છે. તો આજે એમનો પણ દિવસ છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા હનુમાન દાદાનું મંદિર પણ છે અને એમની સાથે સાથે મોટો હવનકુંડ પણ છે. ત્યાં મહારાજ છે ને દરેકને જે પણ ભક્તો આવે એ બધાને છે ને પૂજાપાઠ કરાવે છે. તો આપણે થોડી વાર રોકાઈએ, એમની સાથે આપણે પણ પૂજા કરવા બેસીએ. તો બન્યા રહેજો મારી સાથે, ઓકે.